વાહ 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 કીર્તાર, મને એમ હતું કે આઈ રાણી લોભમાં મોહમાં દીકરાના મોહમાં આવી અને નવઘણને હોપી દે, પરંતુ ચતુર નાર થોડામાં જાજુ સમજી ગઈ અને યાદવ કુળનું ઉજળું નામ કરી દીધું અને પેટના દીકરાને કાળજાના કલેજાને હોપી દીધો અને આજ જુનાગઢના ધણીને બચાવી લીધો. ધન્ય છે આઈ રાણી, તને ધન્ય છે. લે મહારાજ, આ આપણો દુશ્મન રા નવઘણ.
સૈનિકો, તેની તપાસ કરો, તે જ નવઘણ છે ને?
અલે છોકરા, તારું નામ? મારું નામ નવઘણ છે. હજી સાચું બોલજો, આ તલવારથી તારે થડથી મસ્તક જુદા થવાના છે. હા હા હા, અરે હું જ નવઘણ છું. અરે મારા પિતાને દગાથી મારનાર આજે તારા માથાને સલામતી નથી.
જોયું ને, નાનું તોય નાગનું બચ્ચું. બોલ છોકરા, તારું રાજ્ય?
મારું રાજ્ય સોરઠ છે. અરે સોરઠ મારો પ્રાણ છે. અરે પારકા હાથ પર ચડી બેસનાર, હેઠો ઉતર નરાધમ, હેઠો ઉતર.
ખામોશ! હવે વધુ વાત જોવી નથી. લે દેવાયતા તલવાર અને ઉતારી નાખ તેનું માથું.
જેવી આજ્ઞા મહારાજ. ચાલ છોકરા, થઈ જા તૈયાર.
શાબાશ શાબાશ.
વાહ કીર્તાર વાહ, જે હાથે ઉછેરીને જતન કર્યું, આજ એ જ હાથે મારા કાળજાના કટકાને ભર્યા દરબારની અંદર કાપવો પડે છે. કેવી કસોટી, કોઈને કહેવાય પણ નહીં ને રહેવાય પણ નહીં. કાંઈ વાંધો નહીં, કરી લે જેટલી કસોટી કરવી હોય એટલી, પરંતુ આહિર કુળ ક્યારેય નીચું જોયું નથી ને નીચું જોહે નહીં. જય ભવાની.
બસ જાઓ, પાટણ જઈ મૂળરાજને વાવડજો કે રાણા વંશને અમે ખતમ કર્યો છે. આજથી નીરજની નિંદ્રા લેવાનો સમય આવ્યો છે.
સમય હજુ બાકી છે મહારાજ. તમે મારા ભાઈને ઓળખતા નથી, હું તેને સારી રીતના ઓળખું છું. આ લાશ જુઓ, ઓળખાતી નથી. મને આમાં કંઈક શંકા લાગે છે.
આવ પાછા, તારા કહેવાનો ભાવ?
કે ધર્મના માટે મારો મોટો ભાઈ પોતાના સગા દીકરાને વધારતા અચકાય નહીં, આની હું ખાતરી?
તો ખાતરી કરવા ઉપાય?
એ જ કે જો દેવાયતની ઘરવાળી આ લાશની આંખો કાઢી તેના પર દેવાયતની ઘરવાળી જો પગ મૂકી અને આંસુ પાડ્યા વિના ચાલી જાય તો માનું કે નવઘણ છે, નહીતર માનું કે તેનો પુત્ર છે.
અરે એવી કઈ માં હોય કે પોતાના હાથથી જ તેના દીકરાને મોતના મોઢામાં મોકલે?
મોકલે મહારાજ.
મારા ભાઈ કરતા મારી ભાભી વધે, ધર્મને જાળવા ગમે કરી શકે.
સિપાહીઓ જાઓ, આ રાણીને હાજર કરો.
અરે હાજર કરવાનું કહે તે પેલા આ રાણી હાજર છે. હુકમ ફરમાવો.
આવો આ રાણી, મારો હુકમ છે કે આ લાશની આંખો કાઢી તેના પર પગ દઈ હાલ્યા જાઓ તો માનશું કે આ નવઘણ છે, નહીતર માનશું કે તમે દગો રમ્યા છો અને આની સજા પણ ભયંકર થશે. જો જો આંખમાંથી આંસુ પણ ના આવવા જોઈએ.
અરે આ આંસુ તો ક્યારના હૈયામાંથી સુકાઈ ગયા છે, માટે નવઘણનું માથું લાવો.
આને હાસી કસોટી કહેવાય હો ભાઈ. ને આ પાછાભાઈ નું પાત્ર એવા ચાર જણા તો પહેલી જ વાર ઉતર્યા પડમાં.
શાબાશ પાછા, હવે ખાતરી થઈને આજ નવઘણ છે.
બસ ને મહારાજ, હવે તો ખાતરી થઈને કે મરાણો તે જુનાગઢનો રાજકુંવર નવઘણ હતો.
દેવાય, આજ તમારી કસોટી પૂરી થાય છે. આજથી તમને જુનાગઢ ગાદીનું દીવાન પદ સુપ્રીત કરું છું. બીજી ઈચ્છા હોય તે માગો.
માગું તો ખરા મહારાજ, વચન આપતા પહેલા વિચાર કરજો. મારે એક તમારી પાસે વચન જોઈએ છે, બોલો આપશો?
આજ તારા માટે જાન પણ હાજર છે. જા, તને મારું વચન છે, જે જોઈએ તે માગ.
તો સાંભળો મહારાજ, આવતી પૂનમે મારી દીકરી જાહલના લગ્ન છે, તો મારી દીકરીના લગ્નમાં આવી મારું આંગણું પાવન કરજો. બસ મારે એટલું જ જોઈએ છે મહારાજ, બીજું કાંઈ નથી જોતું.
આવી જા આહિર, તારી દીકરીના લગ્નમાં પૂરા કરિયાવર સાથે આવીશ. હવે તમે ખુશીથી જઈ શકો છો. સિપાહીઓ, તેને છૂટા કરો.
ઠીક છે મહારાજ, લ્યો ત્યારે જય મુરલીધર.
ભાઈ બોલવાના કોઈના બાકી નથી. હાલો હાલો.